શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે, દીપજ્યોતિર્નમોસ્તુ તે. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हर्तु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः।
भजे व्रजैकमण्डनं समस्तपापखण्डनं स्वभक्तचित्तरञ्जनं सदैव नन्दनन्दनं। सुपिच्छगुच्छमस्तकं सुनादवेणुहस्तकम् अनङ्गरङ्गसागरं नमामि कृष्णनागरं। मनोजगर्वमोचनं विशाललोललोचनं विधूतगोपशोचनं नमामि पद्मलोचनं। करारविन्दभूधरं स्मितावलोकसुन्दरं महेन्द्रमानदारणं नमामि कृष्णवारणं। कदम्बसूनकुण्डलं सुचारुगण्डमण्डलं व्रजाङ्गनैकवल्लभं नमामि कृष्णदुर्लभं। यशोदया समोदया सगोपया सनन्दया युतं सुखैकदायकं नमामि गोपनायकं। सदैव पादपङ्कजं मदीयमानसे निजं दधानमुत्तमालकं नमामि नन्दबालकं। समस्तदोषशोषणं समस्तलोकपोषणं समस्तगोपमानसं नमामि नन्दलालसं। भुवोभरावतारकं भवाब्धिकर्णधारकं यशोमती किशोरकं नमामि चित्तचोरकं।
नवनीतकान्तभङ्गिनं सदा सदालसङ्गिनं दिने दिने नवं नवं नमामि नन्दसम्भवं। गुणाकरं सुखाकरं कृपाकरं कृपापरं सुरद्विषन्निकन्दनं नमामि गोपनन्दनं। नवीनगोपनागरं नवीनकेलिलम्पटं नमामि मेघसुन्दरं तडित्प्रभालसत्पटं। समस्तगोपनन्दनं हृदम्बुजैकमोदनं नमामि कुञ्जमध्यगं प्रसन्नभानुशोभनं। निकामकामदायकं मृगङ्कचारुसायकं रसालवेणुगायकं नमामि कुञ्जनायकं। विदग्धगोपिकामनो मनोज्ञतल्पशायिनं नमामि कुञ्जकानने प्रबुद्धवह्निपायिनं। यदा तदा यथा तथा तथैव कृष्णसत्कथा मया सदैव गीयतां तथा कृपा विधीयतां। प्रमाणिकाष्टकद्वयं जपत्यधीत्य यः पुमान् भवेत् स नन्दनन्दने भवे भवे सुभक्तिमान्।
મહેમાનશ્રીઓ આપણી વચ્ચે પધારી રહ્યા છે અને ખૂબ થોડી ક્ષણોમાં એકવીસમાં સ્કિલ એવોર્ડ સેરેમનીનો આપણે શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. તાળીઓના બુલંદ વરસાદથી આપણા આદરણીય શ્રી શંકરસિંહજી બાપુ સાહેબ, હકુભા સાહેબ, અનિરુદ્ધસિંહજી, શ્રી જયદ્રથસિંહજી પરમાર સાહેબ અને પ્રદીપસિંહજી વાઘેલા સાહેબનું આપણે સ્વાગત કરીશું.
મળે.
જય માતાજી.
હવે અમે કાર્ડ ક્યારેય પ્રિન્ટ નથી કરવાના.
હું રાજકોટમાં જ છું ને. જય માતાજી. સર્વે મહેમાનશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. કર્મઠતા, કૌશલ્યતા અને કર્તવ્ય પરાયણતા ના ત્રિવેણી સંગમ પર સ્કિલ એવોર્ડના એકવીસમા મહાકુંભમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કૌશલ્યની મહાગાથાનો આ એવો મહાકુંભ છે કે જેની સ્નેહગંગામાં હેમુ ગઢવી નાટ્યગૃહની આરામદાયક ખુરશી પર બેસીને સૌ સમાજ બંધુઓ, માતાઓ, ભગિનીઓ આનંદથી ડૂબકી મારી શકે છે. અને કૌશલ્ય કુંભની વિશેષતા એ છે કે એના માટે બાર વર્ષ કે એકસો ચુમ્માલીસ વર્ષની રાહ જોવી નથી પડતી. પ્રતિવર્ષ એ આપણી વચ્ચે તમારા સૌના સ્કિલના સહયોગે ઉપસ્થિત થાય છે. ચરૈવતી ચરૈવતી, આગળ વધતા જ રહો, વધતા જ રહો. અને આ સુંદર સંદેશ સાથે પધારેલ મહેમાનશ્રીઓને આપણે સ્વાગત કરીશું પરિપુષ્પગુચ્છથી અને આપણી સ્મૃતિ એમને વિસ્મૃત ન કરે તે હેતુથી એમને એક મોમેન્ટો, એક સ્મૃતિ ચિહ્નની ભેટ પણ અર્પણ કરીશું. હર હંમેશની જેમ આપણને સાનિધ્ય આ વખતે સાંપડ્યું છે રાજકીય વડીલ, સમાજના રાજકીય વડીલ, એક વિરલ વ્યક્તિત્વનું આદરણીય શ્રી શંકરસિંહજી વાઘેલા સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યનું પરિપુષ્પગુચ્છથી અભિવાદન કરશે ડોક્ટર દિગ્વિજયસિંહજી જાડેજા મંજલ અને તેઓને સ્મૃતિચિહ્ન અર્પણ કરશે શ્રી એમ પી રાણા સાહેબ કળમ. સાથે જોડાશે શ્રી ધર્મવીરસિંહજી જાડેજા જીલરિયા. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી જયદ્રથસિંહજી પરમાર સાહેબ, રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી શ્રી, ધારાસભ્ય ગુજરાત રાજ્યનું પરિપુષ્પગુચ્છથી અભિવાદન કરશે શ્રી સિદ્ધરાજસિંહજી જાડેજા ડેરી. તેઓને મોમેન્ટો અર્પણ કરશે શ્રી રાજેન્દ્રસિંહજી ઝાલા રતનપર અને સાથે જોડાશે શ્રી શક્તિસિંહજી વાઘેલા ભાડેર. આપની તાળીઓનું સર્ટિફિકેટ. યા શ્રી ધર્મેન્દ્રસિંહજી જાડેજા સાહેબ હકુભા, રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી શ્રી ગુજરાત રાજ્યનું પરિપુષ્પગુચ્છથી અભિવાદન કરશે શ્રી પીએમ જાડેજા સમાઘોઘા. સ્મૃતિચિહ્ન અર્પણ કરશે શ્રી રાજેન્દ્રસિંહજી જાડેજા પીપરડી. શ્રી પ્રદીપસિંહજી વાઘેલા સાહેબ, પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી ગુજરાત ભાજપનું પરિપુષ્પગુચ્છથી અભિવાદન કરશે શ્રી ભરતસિંહજી રાણા અડવાળ અને તેઓને મોમેન્ટો અર્પણ કરશે શ્રી ધર્મરાજસિંહજી વાઘેલા છબાસર. ખૂબ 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 આભાર સાહેબ. શ્રી અનિરુદ્ધસિંહજી જાડેજા સાહેબ, Promoter and Managing Director of G T P L and Hathway Limited નું પરિપુષ્પગુચ્છથી અભિવાદન કરશે શ્રી બકુલસિંહજી જાડેજા મોટી વાવડી. સાથે જોડાશે શ્રી સત્યપાલસિંહજી જાડેજા મોટી વાવડી મોમેન્ટો લઈને.
ખૂબ ખૂબ આભાર. શ્રી ગંભીરસિંહજી જીલુભા જાડેજા સ્મૃતિ ટ્રસ્ટ જાબીડા વતી સર્વે મહેમાનશ્રીઓના સ્વાગતના પ્રતીક રૂપે આજના સમારોહ અધ્યક્ષ શ્રી શંકરસિંહજી વાઘેલા સાહેબનું પુષ્પગુચ્છથી સન્માન કરશે શ્રી હરપાલસિંહજી ગંભીરસિંહજી જાડેજા, જાબીડા.